જય દાદા, જય ઘંટાકર્ણ મહાવીર ભગવાન. મહુડી મંદિર તમે મિત્રો જોઈ શકો છો, ઘંટાકર્ણ મહાવીરનું મંદિર.
ખલો કરીને દાટા ઉઠી હોય. લે લેવાનું ફટફટ.
લે તું લે, હું બેહું છું. કોઈ કોઈ તને એમ નહીં કે એ તું લે. હા, કોઈ એમ કહે, ચલો આ બાબરભાઈ યાર સુખી ખાઈ છે, હું લઈ આવવા લાલા બધા.
મંદિર છે, તમે જો, ઝૂમ કરું. મિત્રો, અંદર શૂટિંગ લેવા નહીં જતા એટલે આપણે બહારથી ઉતાર્યું છે, બરોબર. આપણે કોઈ નિયમનો ભંગ કરાય નહીં, ખાલી બહારથી આપણે વિડીયો બનાવેલો છે, તમે જોઈ શકો છો. મંદિરની સાઈડનો ભાગ.
પછી
અંદર જે આપણે મૂર્તિઓ મૂકેલી છે ભગવાનનો, એ તમે જોઈ શકો છો.
આ તો બાર ના છે એમ કહેવાનું.
ઘણા બધા ભગવાનની મૂર્તિઓ સ્થાપિત છે.
ભાઈઓ જુઓ, યાત્રિક લોકો દર્શન કરવા આવે છે, એમની મનોકામના પૂરી થાય છે. હા જુઓ, આ યાત્રિક લોકો છે.
બોલો ઘંટાકર્ણ મહાવીર
સંતાવાની વાત ના કરશો ભાઈ.
જય. મિત્રો,
આ જૈન દેરાસર છે ભાઈ. જૈન દેરાસરમાં ગમે તે તમારી મનોકામના પૂરી થાય.
દરેક જગ્યાઓ આપણે
જો ભાઈ,
લાવવાનો નહીં, ઉપર હાથ ના અડાતો નહીં આવું અમને ખાઈ દેવાનો છે એટલે ઓટોમેટિક
વિડીયોમાં એડ કરી છે.
બરોબર, નંબર બંબર ના આપવો, પછી ટાઈમે નહીં જો કેટલા વાગે
દાદા ભગવાનનું જે મૂળ સ્થાન ખરું
આ ચિંતામણી ભગવાન છે.
તેનો જોઈ શકો તમે.
મેસેજ નહીં પાડવાનો. પણ મેસેજ ના આપવો જો, અને મારો વિડીયો બગડશે. ના, મેસેજ ના પડવો જોઈએ. બધું ઉતારી છે ને.
જૈન દેરાસર છે મહુડી.
મિત્રો, વિડીયો ગમે તો આગળ શેર કરજો, લાઈક સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય દાદા લખજો.
જો અંદર બાજુમાં મૂર્તિ છે તેનો મુગટ.
અલ્યા ભાઈબંધ, કયો શાંતિ? અમારા ગુરુવત છે, મારો ખાસ માણસ છે એ સિક્યુરિટી, બરાબર? વર્ષોથી,
સિક્યુરિટી ભાઈઓ.
હા, વર્ષોથી વાયકણ જ કામ કરે છે એ.
એટલું કીધું એટલે આવી ગયું બધું.
આપણા પૂજારી, આપણું પૂજારી છે, વર્ષોથી કામ કર, સેવા આપે છે.
જો આ પૂજારી છે આપણા મંદિરના.
બોલો વિજયભાઈ, કયો?
પૂજારી. જો મિત્રો, સામેનું મંદિર દાદાનું
તો ઘરાક નહીં હોય.
અને બાજુમાં જ આપણું મંદિર આપણે.
તો તમને જે હેલ દીધી પહેલા તાના
ના, વાંધો નહીં, લે.
ગોળીઓ નહીં આલું શેરડી.
આ ઘર
અંદર શૂટિંગ નથી લેવા દેતા એટલે આપણે બહારનો જ વિડીયો બનાવ્યો છે, તમે જોઈ શકો છો.
લાવ્યો
આપણે નિયમનો ભંગ ના કરાય એટલે આપણે બહારથી જ ઉતાર્યો છે.
કનો કરીને દાટા ઉઠી ગયો. લે આજે લેવાનું ફરતો
લે, તું લે, હું બેહું છું. કોઈ તને એમ નહીં કે એ તારે તું લે.
પાણી જ કાઢો
હા, હું એવું થશે. ચલો, આ બાબરભાઈ યાર સુખી ખાઈ છે, હું લઈ આવવા લાલા બધો.
જો અમારા જગતસિંહ દર્શન કરવા માટે જાય છે. જો દાદાના મંદિરમાં આકાશ, જો આ દાદાનું મંદિર છે, સામે દાદાની મૂર્તિ રહી.
કરી દે.
આપણે થોડું ઝૂમ કરીને ઉતાર્યું છે એટલે
નેટ.
આ પ્રસાદી સુખડી દાદાની. જેને પણ આ મંદિર જોયું હોય, મહુડી, ગાંધીનગર જિલ્લામાં આવેલું માણસા તાલુકો, એક ગામ મહુડી. મિત્રો, જેને પણ મંદિર જોયું હોય કમેન્ટમાં લખજો જય દાદા. અને ના જોયું હોય તો પણ આ મંદિર તમે અવશ્ય પધારજો.
બાજરીના રોટલા હા નહીં.
દાદાનો ખૂબ મોટો અહીંયા મહિમા છે.
હા, બરાબર.
દાદાને પ્રસાદી રૂપે સુખડી ચડાવવામાં આવે છે મિત્રો. જો આ સોનાનું મંદિરનું પથ્થર લગાવ્યો છે, અંદર બધું સોનાનું જ છે, તમે જોઈ શકો છો.
કોણ?
બાજુમાં કાર્યાલય,
10 રૂપિયા લે તઈ બસ
જો રક્ષા પોટલી મળે મિત્રો. નીચેનું પટાંગણ જો એકદમ સાફ. જો આ મંદિરનો બેલ.
પાણી કાઢો.
અત્યારે આવી.
હા, જો મોટો બેલ મંદિરનો. હોમ થાય એ વખતે આ બેલ ટકોરા પડે મિત્રો. ટકોરા પડે એટલે એક ગાંઠ વારવાની હોય. મંદિર યજ્ઞ થાય, હોમ થાય એ વખતે ઉપયોગ કરે છે. હા જગુબા, સુખડી બુકડી થઈ જાય કે શું?
ઓમાઈ જાય.
દાદાની પ્રસાદ લો. દાદાનું મંદિર જ છે મિત્રો. હા જો, હા સુખડી દાદાની પ્રસાદ રૂપે અહીંયા સુખડી ચડાવવામાં આવે મિત્રો. અમારા જગુસિંહ રક્ષા પોટલીનું વિતરણ કરે છે મિત્રો. આ રક્ષા પોટલી છે દાદાની.
વાઈફાઈ કર્યું છે.
બે મજા.
બોલજો ભાઈ.
મિત્રો જો અમે
ઓથે ઓથે ઓથે.
વિડીયો આપણા 8-10 ફીટનો બનાવે છે. સામે રક્ષા પોટલીનું વિતરણ મિત્રો, જો કાર્યાલય તમે જોઈ શકો છો. મંદિરના આજુબાજુનો વિડીયો ઉતારેલ છે. સામે
ભાઈ, આ જો ભાઈ, સુખડી ઘર છે.
ભોજનાલય એટલે કે મિત્રો આપણા સુખડી તમને અહીંયાથી મળે.
વર્ષોથી આ સુખડી અહીંયા જ બને છે આ સામે.
જો 50 વાળી, 100 વાળી, 150 વાળી, અહીંથી આપણે સુખડી લઈને દાદાના મંદિરે ચડાવવામાં આવે છે. જો લાઈનમાં ઊભું રહેવાનું.
ઓમાં બાબા જઈ. જો, આ સોનાનો વરખ લગાવેલો છે ભાઈ.
દાદાનું મંદિર તમે જોઈ લો મિત્રો. એક નીચેથી ઉપર સુધીના આપણા બહારથી બીજું બનાવેલ છે. જો મિત્રો, પાણીની પરબ છે બાજુમાં.
આજે આ સુખડી કરે એટલે કે એમ કે તમે સુખડી કર્યા પછી અહીંયા આવી બેસીને તમે શાંતિથી પ્રસાદ લઈ શકો છો. આડાવડે મારા ભાઈબંધ આવી જાય મિત્રો, સોરી એના માટે. જો આ આપણે અહીંયા પ્રસાદી લાવીને શાંતિથી બેસીને તમે લઈ શકો છો.
ગરમ ચા છે.
મંદિરના બહાર નીકળી જો મિત્રો, આ બહારનો આપણા બાજુમાં ઓફિસના ગેટનું બાંધકામ ચાલુ છે. તો નવો ગેટ આપણો બને છે મિત્રો. ઘંટાકર્ણ મહાવીરનો આ નવો ગેટ બને છે મિત્રો. એટલે આપણો બીજો બાજુમાં રસ્તો છે, ત્યાંથી અત્યારે અવાય છે. આગળનો દરવાજો બંધ છે. ગેટનું કામકાજ ચાલુ છે મિત્રો. બાજુમાં તમે જોઈ શકો છો પાર્કિંગનો વિસ્તાર છે.
કલર કામ ચાલુ છે.
બગીચો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય દાદા લખજો. જેને પણ વિડીયો જોયો હોય, જેને આ મંદિર જોયું હોય તો કમેન્ટ કરજો અને ના જોયું હોય તો તમે આગળ શેર કરી અને અવશ્ય આ મહુડી ઘંટાકર્ણ મહાવીરના મંદિરે તમે દર્શન કરવા એક વખત જરૂર આવો. જો મિત્રો, આ મંદિરના આપણે બહાર નીકળ્યા પછીનો ભાગ છે, જે બગીચો. મંદિરના પાછળ એક આપણો જો મિત્રો મંદિર પણ છે.
ભાઈ, આ જુઓ, જૂનું અને જાણીતું ચેહર માતાનું મંદિર છે.
ચેહર માતાનું મંદિર. જૂનું બહુ
વર્ષો જૂનું છે.
પહેલાંનું મંદિર છે મિત્રો એવું.
ચલો ભાઈ, આપણે ચેહર માના દર્શન કરીએ.
મિત્રો, આ મંદિર જે મંદિરમાંથી બહાર નીકળ્યા પછી આપણે પાછળ આવે છે, જો પાર્કિંગનું છે એના બાજુમાં જો આપણા ચેહર માતાનું
આ ચેહરમાનું જૂનું અને જાણીતું મંદિર છે.
તો મિત્રો, હવે આપણો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ.
મનોકામના પૂરી થાય.
કમેન્ટમાં લખજો જય દાદા. મંદિર જોયું હોય તો પણ કમેન્ટમાં લખજો જય દાદા.
જય માતા.
ના જોયું હોય તો એક વખત જરૂર.